સત્સંગમાં રસ ના હોય તમને સનાતન ધર્મમાં રસ ના હોય તો ડાયરેક્ટ ભગવાનને ભગવાન જે કેવું જેટલી ગાળો દેવું એટલી દેજો કારણ કે હું કામ ઈ ભગવાન છે હાથી હાલ્યો જતો હોય ને કુતર્યું હાથી ને અસર ન થાય સાહેબ એ કઈ લઈને કુઈતરામાં થાય તો હાથીત્વ લાજે સાહેબ આપણો ગરવો ગણે લાજે સાહેબ અમે ગીરમાં જોઈ છે નાનું ગલુડું હાવજને ભવતું ભણતું હોય નાનું ગલુડું તો હાવજ એને આમ રમત કરતો હોય મારી હગી આંખે જોયું છે નાનું કુતરાનું ગલુડું હોય અને એમાં હાવજ વાંચી આવી ગયો હોય તો ઓલું ભસવા મળે તો હાવજ આમાં નાની નાની ટાઈપલી મારતો ને આ ચિત્ર મેં જોયું છે હું કામ કારણ કે કુતરા વાહે ડોટું દે તા તો એ સાઉન્ડમાં જગદંબા જે સિંહ ઉપર બેઠી હોય ને એ સિંહત્વ લાજી જાય ભલા મારા એ નો એની વાહે ડોટ

એટલો બધો શક્તિશાળી બન્યો ભગવાન શિવનો એકલો પૂજા કરતો હોય કમળ ચડાવતો હોય અને મંત્રો બાકી રહી જાય અને કમળ ખૂટી જાય તો પોતાના માથા કાપી કાપી શિવ ને કમળ પૂજા મળે ચડાવવા એનાથી જો શિવ રાજી ન થાય તો આતળીડા કાઢી નાખે સરો મારી

તારે જ્યારે પૂજા કરવી હોય ત્યારે મને યાદ કરજે હું કૈલાસ થી લંકા આવીશ અને મહાદેવ કરવાનું મન થાય ત્યારે મહાદેવ કૈલાસ થી લંકા આવે અને રાવણ એની પૂજા કરે બ્રહ્માજી પૂછી પૂછી લેખ લખે આનું એને અભિમાન આવ્યું કે હું લંકેશ હું હુકમ કરું ત્યારે શિવા હુકમ ની પ્રાર્થના ને હુકમ મળ્યો માનવા હું જયારે કઉ ત્યારે શિવ ને આવવું પડે હું કહું ત્યારે બ્રહ્મા ને મને પૂછાય લખી શકાય તો બ્રહ્મા ને માં છે હવે વિષ્ણુ મારા હાથમાં આવી જાય તો ત્રણેય લોક માં રાવણ નો ડંકો વાગી જાય આવું અભિમાન ઘૂસી ગયું પછી તો જેમ મળે એમ કે વિષ્ણુ ને જોયા એક વાર વિષ્ણુ મારા હાથમાં આવી જાય નો કાઢી નાખું તો રાવણ નહીં આનું ફટકી ગયું હવે એમાં કોકે કીધું કે મહારાજ અમને પૂછો છો એની કરતા તમે મહારાજ બલી પાસે જાઓ મહારાજ બલી એના પિતા વિરોચન અને વિરોચન ના પિતા ભક્ત પ્રહલાદ પ્રહલાદ ના દીકરાનો દીકરો થાય બલી આ યુવાનો આગળ આ વાત એ માટે કરું કે અમુક ખબર જ ન હોય

મહારાણા પ્રતાપના સગા મોટી માં મોટા રાણા ભોજ એ રાણા ભોજના અર્ધાંગના એટલે મીરાબાઈ ઈથી નાના રાણા આદિત્ય ઈ ખટપટિયા હતા મીરાબાઈ વ્યા જાય મારા ભાઈ એકલા થઈ જાય એને કોઈ સંતાન ન થાય એટલે સીધી ગાદી મને મળે આ લાલચ આ રેકોર્ડિંગ થાય રાણા વિક્રમે બહુ એને હેરાન પછી મીરાબાઈ દ્વારકા આખી બહુ સરસ કથા છે દ્વારકા યાદાય છે અહીંયા દુશ્મનો ચડાઈ કરે છે રાણા ભોજનો અવસાન થાય છે પાછા રાણા વિક્રમ ગાદીએ બેસે છે પાછી દુશ્મનોની ચડાઈ થાય અને પાછા રાણા વિક્રમનું મૃત્યુ થાય ચિત્તોડ જીતી લે છે અને ત્યારે રાણા પ્રતાપ મહારાણા પ્રતાપના પિતાજી રાણા ઉદયસિંહ એની ઉંમર દસ વર્ષની હોય છે

અહીંયા એના દીકરાનું બલિદાન દેવરાય જાય છે પાંચ વર્ષના થાય પછી પાછી ચડાઈ કરે અને પછી રાણા ઉદયસિંહ પાછું ચિત્તોડ પાછું લે અને પછી જે બીજું નગર બનાવ્યું એ ઉદયસિંહ જે બનાવ્યું એના ઉપરથી ઉદયપુર જેના પરિવારમાં મીરા જેવી ભક્તિ પડી હોય ને એ કુટુંબમાં વીરવર પુરુષ મહારાણા પ્રતાપ જેવો જન્મે પાયામાં ભક્તિ છે આ નરુ સત્ય એમ રાવણ એ બલી કે બલિને ને વિષ્ણુ એ કીધું રાવણને કે બલિને ને વિષ્ણુ ને બહુ હમણાં સારો સંબંધ છે પાતાળ લોક નું રાજ આપ્યું છે માં લક્ષ્મી એ બલી ભાઈ માન્યો છે પેલી વેલી રાખડી બેનો કોઈ ભાઈ ને બાંધી હોય તો લક્ષ્મીજી એ બલી રાજાને રાખડી બાંધી આપણે બોલવામાં આવે દાદા બંધો રાખડી રાખડી મારે આવું પણ રાવણ ને કીધું હવે સાંભળજો વાત હવે ચાલુ થાય હજી ઓલી સિન્ટું તો ત્યાં બેઠી છે એટલે કહું કોઈ ઉતાવળ ન કરતા કારણ આનંદ એને જ કેવાય કે જે એક વાત પૂરી ન થાય તો બાજુ યાદ આવી વાત પડી રહી પછી ઈ એનો અર્થ નથી કે હું ભૂલી ગયો પણ આ આ પ્રસંગ યાદ આવ્યો એટલે કહું રાવણ ને કીધું બલીને ભગવાન વિષ્ણુ ને હમણાં બહુ સારા સંબંધ છે એમ કે હા અને હવે પાતાળ લોક માં રાવણ આવે છે આબળ બલી ના દરવાજે આવીને રાવણ છે એ અવાજ કરે છે બલી છે મહારાજ બલી કારણ કે ભગવાન વિષ્ણુ ના ઉપાસક બનેલા છે માલક્ષ્મી ની પરમ ઉપાસના છે એટલે વિવેક બલી ઉભા ભરાયેલા છે આવીને સન્માન કરે છે આઈએ લંકેશ

પણ સાંભળી લે જ્યારથી વિષ્ણુ ભેટો થઈ ગયો ને ત્યારથી આમ જો ગા જેવો થઈ ગયો છે આવું રાવણને ને ઘણા સમજાવેલો એના મામા મારીશ પણ મારીશ ને મૃગલો બનાવવાનો હતો ને કે તમારે હોનાનો નો મૃગ બની અને સીતાજી પાસે જવાનું છે એટલે મામા તમે જાઓ ત્યારે એને કીધું મારીશે કે હે ભાણિયા ભાઈ રામને કોઈ દી જોયા કે ના તો ભાણિયા ભાઈ રેવા ગયો તો સારું કે કેમ તાકે હું મારો ભાઈ સુબાહુ અને મારી મા તાડકા અમે ત્રણેય ઋષિઓના યજ્ઞ વિશ્વામિત્ર નો યજ્ઞ ભંગ કરવા ગયા અને રામ તેથી બાળક હતા અને રામે એક બાણ માર્યું ને ત્યાં મારા બાનો નો મારા ભાઈ નો ઘોબો ઉપાડ લીધો અને મારું હજી ક્યાંક કામ હશે મને ફણા વગેરેનું બાણ માર્યું ને તો લંકા શીખી દીધો હતો આ તેદુનો કડ ભાંગલો જોયા ટેસ્ટથી પીડ્યો અને હજી વા આવે ને ક્યાંક પવનનું પાંદડું ખખડે ને તોય મને એમ ત્યાં રામ આવ્યા એટલે હું રામથી બીવ છું માટે ભાણિયાભાઈ રાવણભાઈ તમે માની જાઓ અને આ ધંધો ન કરો તો સારું રાવણે હું કીધું સલાહ દેમા ન કર હું માન નાખી તને

આપ જેવા ગુણીજન વર્ગ બેઠા હોય આવા સંતો ની હાજરી હોય અને આવી એક હાથી વાત ન કરું ને તો તો માયો નગુણો કેવાય ભલા મારા એટલે આ વાત લીધી છે બાપુ એટલે ગમે છે આપ જેવા બધા ઉપસ્થિત હો આવા ગુણીજન વર્ગ બેઠા મારી પાકડીઓ બેઠી હજી મારી માતાઓ બેઠા મહારાજ બલી કે છે રાવણ લંકેશ એક દી આ બલી આ પૃથ્વીનો માલિક હતો પણ સતા આવે મહારાજ તમારે વિષ્ણુ જોવા હોય તો હાલો તમને દેખાડું એમ કરીને અંદર લઈ ગયા ત્યાં પટારા પીડ્યા હતા તો અડધી જ વાત હવે પટારા હતા એમાં બલીએ કીધું કે મહારાજ રાવણ આમાં એક પટારો ખોલો આમ પટારો ખોલ્યો ને તો પટારામાં ગોળ ચક્ર પીડ્યું હતું પટારો બહુ મોટો હતો એ પટારામાં એક ગોળ ચક્ર પીડ્યું હતું એટલે બલીએ કીધું કે આ ચક્ર બારું કાઢો તો એટલે રાવણે પટારો ખોલ્યો ચક્રને બહાર કાઢવા આવે 20 भुजाએની કૈલાશ જેને ઊંચો કર્યો હોય એમાં કેવડી તાકાત હોય એ ચક્ર લીધું પણ ચક્ર હલ્યું નહીં રાવણે બીજો હાથ નાખ્યો ચક્ર ન હલ્યું ખુદ રાવણ પટારામાં ઉતર્યો અને વિહેય भुजा ઉથી તાકાત કરી પરસેવો વળ્યો પણ ચક્ર હલ્યું નહીં અભિમાન ઓગળી ગયું રાવણ બહાર આવ્યો કપડા ખખેતો રાવણ શું થયું કે બધું ઘેરે ગયું આ છે હું એટલે જ કહું છું રાવણ સમજી લંકા ભેગો થઈ જા વિષ્ણુ ને ગોતવા જેવું નથી કે પણ આ છે હું ઈ તો કે તાકે હવે તો રાવણ બીજું હાંભળી લે ઈ વિષ્ણુ જ્યારે માનવ બની ધરતી ઉપર આવે ત્યારે તારે જે કરવું હોય એ કરજે અને ત્રીજી વાત કે રાવણ વિષ્ણુને જે કેવું હોય કે જે તારો વાળ વાંકો નહીં થાય પણ એના ભક્તનો સાળો કરતો નહીં નહિતર નહીં મૂકે મતલબ કે મતલબ સાંભળી લે આ ચક્ર છે ને એના કાન નું કુંડળ છે આ ફલ બીજો પટારો બીજું કુંડળ એમાં પડ્યું તો હવે રાવણ વિચાર કરી લે કે એના કાન નું એરિંગ એના કાન નું કુંડળ જો આવું હોય તો એના માથાનો મુંગટ કેવો હોય એ જો પડ્યો જોઈ લે

તેથી મારા દાદા રડતા રડતા કીધું પિતાજી હવે આગળ ન વધો તો સારું છતાં દયા ન કરી અને થંભને બથ ભરી અને એમાલી વિષ્ણુ પ્રગટા નરસિંહ રૂપ ધારણ કરી એ આ કુંડળના પહેરનારને વાડિયા પકડ્યો ખોળામાં નાખી અને પોતાના આંગળાથી ચીરીને વિષ્ણુ હાલતા થઈ ગયા હતા આ માયલું તારામાં બળ ખરું તાકે ના તાક તો લંકા ભેગા થાવ માનવ બની ના આવે ને પછી તમારે કઈ જે સારો કરવો એ કરજો